સામાન્ય રીતે ભુવાને લોકો ઈશ્વરના દૂત તરીકે ભજતા હોય છે, પણ જો એ જ ભુવો હત્યા કરી નાખે તો? એ પણ પોતાની પ્રેમિકાની, એ પણ પરિણીત પ્રેમિકાની. ક્યાં બન્યું આવું? ભુવાએ કેમ કરી પ્રેમિકાની હત્યા? જોઈ લો. ભુવાનું પ્રેમ પ્રકરણ. ભુવાની પ્રેમ કહાની રહી ગઈ અધૂરી. પરિણીત મહિલા સાથે મળી આંખ, પણ અચાનક પ્રેમિકાની કરી નાખી હત્યા. વાત છે panchmahal જિલ્લાના sahera તાલુકાની, જ્યાં ડુમેલાવ ગામના જંગલમાં આવેલી ખેત તલાવડીમાંથી 2 દિવસ પહેલા કુડલા ગામના રંજનબેન પટેલનો મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ પણ એવી હાલતમાં પડ્યો હતો કે દેખાઈ જાય કે કેટલી બેરહેમીથી તેને મારવામાં આવી હતી. મૃતદેહની પાસે શ્રીફળ અને ફૂલના હારનો ટુકડો મળ્યો હતો. મૃતદેહના મોઢા અને ગરદનમાંથી લોહી નીકળેલું જોવા મળ્યું હતું, એટલે કે ગળું દબાવીને મારવામાં આવી છે તેવું અનુમાન લગાવવામાં આવ્યું હતું.
સ્થળ ઉપર પહોંચ્યા. સ્થળ ઉપર પહોંચ્યા પછી અમને બધું જોયું તો ત્યાં અમને જઈને ત્યાં જોવા મળ્યું કે એમના ગળાની અંદર ક્લચ વાયર છે, એનાથી ટૂંપો આપ્યો છે, પછી પથ્થરથી માર્યું છે અને એમની એ જગ્યા પર નારિયેળ છે, ફુલાર છે અને લીલું કાપડ છે. એટલે એ જોયા પછી અમને એટલું જ અમે અનુમાન કર્યું કે આ મર્ડર જ છે.
પ્રથમ દ્રષ્ટિએ રંજનબેનનું મોત ઘર કંકાસના કારણે થયું છે તેવું અનુમાન પોલીસે લગાવ્યું. જ્યારે મૃતદેહ પાસેથી મળી આવેલ શંકાસ્પદ વસ્તુઓ જોતા તેમની કદાચ તાંત્રિક વિધિમાં પણ હત્યા થઈ હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું હતું. એટલે હત્યાનું રહસ્ય એવું ઘૂંટાતું જતું હતું કે પોલીસ પણ ચક્રાવે ચડી ગઈ હતી. જો કે પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સ કામે લગાડતા એક વ્યક્તિ ઉપર પોલીસને શંકા ઉપજી હતી, જેની કોલ ડિટેલ ચેક કરતા પોલીસના ધ્યાને આવ્યું કે મૃતક રંજનબેનના નજીકના ગામ માતરિયાનો રહેવાસી દિલીપ ડામોર, કે જેની સાથે રંજનબેન દરરોજ મોડી રાત સુધી વાતો કરતા હતા અને હત્યાની રાત્રે પણ વાત થઈ હતી. જેથી શંકાના આધારે પોલીસે દિલીપ ડામોરની પૂછપરછ કરી તો જે જાણવા મળ્યું તે સાંભળી પોલીસ પણ ચોંકી ઉઠી. ભૂવો ભાંગી પડ્યો અને જણાવ્યું કે બંને વચ્ચે લગ્નેતર સંબંધ હતા અને તેની પ્રેમિકાની હત્યા તેણે જ કરી છે. પરિણીત મહિલાને ભુવા સાથે કેવી રીતે થયો પ્રેમ?
એક વર્ષ પહેલા રામાપીરના પાઠ દરમિયાન મળ્યા ભુવાને. રંજનબેન પતિ કેવળભાઈ સાથે ભુવાના ઘરે જતા. આ દરમિયાન બંને વચ્ચે બંધાયો પ્રેમ સંબંધ. બંને ફોન પર વાતચીત કરતા. રાત્રે કુડલા ડુમેલાવના જંગલમાં મળતા. એક મહિનાથી પતિ સાથે હતો અણબનાવ. પ્રેમી ભુવાએ કેમ પ્રેમિકાને પતાવી? 32 વર્ષીય પરિણીતા પતિને છોડવા હતી તૈયાર. પ્રેમી સાથે રહેવાની પકડી હતી જીદ. પ્રેમી ભુવો તેની સાથે રહેવા માંગતો ન હતો. બાધાના બહાને બોલાવી જંગલમાં, ગળું દબાવી પ્રેમિકાને ઉતારી મોતને ઘાટ.
હકીકત જાણવા મળેલી કે આ દિલીપભાઈ ગલાભાઈ ડામોર નાઓને એ એક ભુવા તરીકેની કામગીરી કરતા હતા. તેમના કુંડલા ગામના રંજનબેન સાથે આંખ મળી જતા પ્રેમ સંબંધો બનેલા અને એના કારણે એ બંને અલગ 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 જગ્યાઓ પર એકબીજાને અનેક વખત મળતા હતા અને આ રંજનબેન એની સાથે રહેવા માટે ઘણી વખત પ્રયત્ન કરતા હતા અને આ જે આરોપી છે દિલીપ ગલાભાઈ ડામોર, એ એને પોતાની સાથે રાખવા ખરેખર માગતા ન હતા. એ પોતે પરિણીત હતા અને આ રંજનબેન તેની સાથે કાયમી એના પતિને છોડીને રહેવા માટે ફોર્સ કરતા હતા, જેથી એનાથી કંટાળી જઈને આ આરોપીએ 25 તારીખના રોજ 24-25ની નાઇટના રોજ આ બેનને ત્યાં બોલાવેલા અને એને બોલાવી એના ગળે પોતાના ઘરેથી જે વાયર લઈને, સાયકલનો વાયર લઈને ગયેલો અને એ વાયર આ બેનના ગળામાં વીંટાળી અને એને ગળે ફાંસો આપી એની હત્યા કરેલી હતી.
એટલે કે આ ભુવાને પ્રેમિકાને પોતાની સાથે રાખવી ન હતી, એટલે તેને મોતને ઘાટ ઉતારી દીધી. આરોપી વ્યવસાય ભુવો હોય, વિધિ માટે શ્રીફળ અને ફૂલનો હાર વગેરે વસ્તુઓ પોતાની સાથે લઈને ફરતો હતો. જો કે કોઈ વિધિ કરીને હત્યા કરવામાં આવી છે કે કેમ, તપાસમાં હાલ આ સામે આવ્યું નથી. તમે મને લઈ જાઓ, તમે મને લઈ જાવનું રટણ, સામે આપી દીધું મોત. ફિલ્મી સ્ટોરીને પણ ટક્કર મારે એવી આ ભુવાની અધૂરી પ્રેમ કહાની છે. મૃતક રંજનબેનને પતિ તરફથી ત્રાસ તો પ્રેમી તરફથી તો સીધું જ મોત મળ્યું. 12 વર્ષનું લગ્ન જીવન અને 1 વર્ષનું એક્સ્ટ્રા મેરિટલ અફેર, જેમાં કરુણ મોત સિવાય કંઈ જ ન મળ્યું. આડા સંબંધમાં 3 પરિવારો બરબાદ થયા. મૃતકના બાળકોને માતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો. એટલે શીખ એ જ મળે કે આ રસ્તે જતા પહેલા બધાની સામે જોવું પડે. વાત એ જ છે કે જો રંજનબેન જીદ કરતા હતા તો એ ભુવાએ તેના પરિવારજનો સાથે વાત કરવી જોઈતી હતી. તેના પતિ અથવા પિયરમાંથી કોઈને સમજાવવાનું કહેવા જેવું હતું. સીધી જ હત્યા કેમ કરી નાખી? ઘટના સ્થળેથી શ્રીફળ અને હાર મળ્યો એટલે શું તેના મોત પછી ભુવાએ કોઈ તાંત્રિક વિધિ કરી છે? શું રંજનબેનની હત્યા કરવા પાછળનું કારણ તેમની જીદ નહીં, કંઈક બીજું હતું? હાલ તો પોલીસે આરોપી ભુવાને પકડીને આગળ તપાસ કરી છે, જેમાં ચોંકાવનારા ખુલાસાઓ સામે આવે તો નવાઈ નહીં. Vivek Suthar, VTV news, Panchmahal. Gir.